બહુ સહન કર્યું. પછી હું કહું હવે રેવા હે નહીં, સંદીપને કહું બે દિવસ પછી બતાવવા જવાનું કીધું છે, કેમ કે સારું ન થાય ને તો બે દિવસ પછી પાછું દવાખાના બતાવવા જવાનું થાય.
તો કેટલી દવા આપી.
જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી હવનો હારો કરે ને બધાને હાજર નિર્ભર રાખે અને ધંધામાં લાભ આપે ને આખો દિવસ સરસ મજાનો જાય એવી શુભેચ્છા આપું છું. તો આજના નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો અટાણે તો જો હવાર હવારમાં છે ને સંદીપ કામે વૈયા ગયા છે અને અટાણે જો ઠંડો પવન ઉડે છે ને વાદળા એટલા થઈ ગયા છે, જો કે એટલા મસ્તના વાદળા થઈ ગયા છે, એકલું ઘમઘોર વાદળા થઈ ગયું છે. જો અહીં એકલું વાદળું છે, હાવ વરસાદ આવે ને એવું થઈ ગયું છે. વાતાવરણમાં હાવ ફેરફાર થઈ ગયો છે. અને સંદીપ હતન કામે ગયા છે આગળ, કેમ કે આજ છે ને મોડા ગયા છે, કેમ કે આજ અટાણમાં અમે છે ને દવાખાને ગયા હતા તો બહુ ડોક દુખતી છે ને, તો અહીંયા જો પાટો હતો ને બાંધેલો છે, તો એવી ડોકનો ગરમ પાટો બાંધવો અને ડોક જ નથી સારી થતી. તો પછી દવાખાને ગયા હતા, દવાખાનાથી આવીને મેં બ્લોગ સ્ટાર્ટ કર્યો અને સંદીપ ડાયરેક્ટ મવા વૈયા ગયા, કેમ કે એને કામે જવાનું થોડુંક મોડું થઈ ગયું, કેમ કે દુઃખ તો સારું જ નતું થતું, પછી દવાખાને જવું જ પડ્યું. તો જો દવાખાનેથી આવી ને અટાણે તો જો બધાય હહુનું કામ કરતા હોય અને આજે મારા પપ્પાને બધાય કરે છે, તો હું કહું હાલો હું ધાબા પર વહી જાઉં. અને આમ જો મસ્ત મજાનો પવન ઉડે છે ને વાદળા થઈ ગયા ને એટલે, અને આમ જો મારા બા ને બધાય હેઠા છે, કેમ કે પાણી ભરે છે એવો છે, કેમ કે ટાંકા પાણીના ભરી આવ્યા ને તો એ છે ને બધું પીવાનું ને એવું બધું ભરવાનું છે ને તો એ બધા ભરે છે. તો હાલો હું હવે હેઠી જાઉં. તો બધા બ્લોગમાં બન્યા રહેજો, તમને બધાને મજા આવશે. અને જો તમને આ વિડીયો ગમે તો પ્લીઝ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ફેમિલી, અને સાથ સહકાર આપતા રહેજો ફેમિલી. હો તારો ફોટો પાડો. હા તો તમારે નાવાનું ને? હે નાવાનું છે ને? હા હાલો પાણી અમારે પૂજાબેન ભરી લઈને પછી નાવાનું છે, તો પાણી ભરે છે. તો બધા નાવાની તૈયારી અટાણે કરે છે. કા ભાઈ નાવાનું દર્શન? હા અમારે દર્શન નાવાનું છે. તને નાવાનું કેમ? વેકરો ભરવાનો છે. દુખે ને એટલે આપણને કઈ કામ કરવું હુજે નહીં એમ. હું તો ખાલી અપલોડ કરી ને ડાયરેક્ટ પછી હુઈ જ ગઈ. તો અટાણે તો જો અમારે આ ફેરો ભરાઈને આવી ગયો છે, જો અહીંયા ફેરો ભરાઈ ગયો છે. ઓહો હો હો પવન ઉડ્યો. પુરાણ કરવાનું છે અહીંયા, આપણે ઓલું શેણેલું છે કે નહીં ના પુરાણ કરવાનું છે. અમારે પૂજાબેનને જો ધાબળિયા ધાબળિયા નાખે છે, કામકાજ કરે છે. આપણે છે ને આજ રજા જેવું છે, જે આપણાથી થાય ને મારાથી જે થાય ને એ હું કરી. અટાણે તો હું હુઈ ગઈ ને એમાં તો ફેરો ભરીને ભરીને આવી ગયા છે. જો આમ કામ કરે બધા.
આ ફેરો ભરી આવ્યા છે ટાસોડું, આ ટાસોડું છે. હું તો હવે ભરતા જાય છે ને ધાબળી કરીને નાખતા જાય છે કા બેન? હા, તમે તો સારું આ ફેરો ભરી આવ્યા હે. બપા તું નથી ગઈ? એવું છે. તગારા તો અહીંયા રહ્યા. મારા બાની બીજો ફેરો ભરવા જાય ને તો તગારા અહીંયા મેકતા જ જશે. તો હવે આગળ મારા પાછો ધક્કો થવાનો છે એવું બધું છે. હવે ટેમ્પો લઈને પાછા આવશે, કેમ કે આ જો તગારા અહીંયા ભૂલી ગયા છે એવું બધું થયું કા બેન? વાહ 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 હા, હું કે આવશે ને બે ભાઈ બાત છે એવું બધું છે. ઓલા કે મને લઈને, ઓલા કે મને, આય બાપા આય બાપા, એ રેવા જો, એ બાપા રેવા જો રેવા જો રેવા જો. એટલે મારા બાની છે ને તગારું ભૂલી જાય ને તે પાછા લેવા આવ્યા છે ટેમ્પો લઈને, કેમ કે તગારા વગર તો કાંઈ ટેમ્પો ભરાય નહીં એવું બધું છે. તમારા ભાઈ આ વાહી જાય જો તગારું લેવા આવે ને આવડા બધા ઢેગલો કરતા જાય તો માથે થાય કરીએ કા
હમ
ડોક દુખે. પણ હું મારા બા ની બધા ટેમ્પો ભરવા જાય અને અમે અહીં ઘેર પાથરી દઈએ. આ બધું છે અહીંયા સુધી આવે છે કાપુજી, અહીંયા સુધી આવે છે પૂરું પુરાણ કરવાનું.
હમ હમ
એટલે એટલું પુરાણ થયું છે. પેલા ચાર પાંચ ફેરા ભરવા જોઈએ કેમ લાગે?
હમ
તો ફેમિલી હવે અમારે ઘરનું કામ ચાલુ કરી દીધું છે ધીમે ધીમે, તો પુરાણ કરશું. આમાં કઈ શું છે? આમાં
શું છે?
તો આ એને હું તો કહું છે કાંઈ નથી. હવે છે ને
દર્શનભાઈ શું કરો?
પુરાણ કરી દઈએ. એ એ એ બે બાતે બે બાતે ગાડે દે બે. ભાઈ આપણે મોટો ભાઈ છે, મહેમાનને કાંઈ ન દેવા પણ આ ભાઈ જો શું આપણે બીજું રમજે હો ભાઈ. તાર બેટ ને દડો કઈ જો ભાઈ દર્શન, એનથી રમજા એનથી રમજા. ખોવાઈ ગયો, ખોવાય કાંઈ નહીં ગયો એટલામાં હે કા ભાઈ? હે ના આવી ગયો, જા લઈ આવ જા. જો આ બે ભાઈઓ છે ને હવે મામા ફોઈના બે ભેળા થાય એટલે બાંધવાનું ચાલુ કરી દે. જો હું છું બેન હે એટલે આ તો ખીજમાં આવી ગયા કામ કરતા કરતા, લે બધું ભરાઈ ગયું. ઢાબળી માથે આવી આમ તો જો ધીડ તમા ટેમ્પો ભરાઈને આવી ગયો છે. લાવો ટાસડું ભરીને લાવે મારા બા ને મારા પપ્પા. વાહ પૂજાબેન વાહ વાહ વાહ, હા વાહ પૂજાબેન હા કે તો વાહ વાહ. પૂજાબેન છે ને હવે ઘડીક થાક છે ને ત્યાં સુધી આમાં ઠલાવા લાગશે. આડે થાકી જાય એટલે પાવડો મૂકી દે. હે બેન કે થાકશે નહીં આજ? આ શું થયું? આ મોરનું પીસું.
એક આ છોકરાનો ફોટો પાડો, એમ કે મારો ફોટો પાડો. જો એ એ એ એ
કેટલી દીકરી આપી?
જો નહીં એમાં આ અમારે પૂજાબેન ને ટીકડી પીવાની છે, પીવી ને તારે તો કોની છે?
તમારી છે, મારી થોડી છે.
હું તો જો કેટલી દવા આપી, એટલી બધી દવા પીવાની, દવાખાને જઈને તો એકલી દવા જ આપે.
મને તો હાલ લાગે દવા પીવાની.
તને માર લાગે તો આજ નથી મારા હાટાને પી લે ને, પી લે.
હા,
ના ના, મારા દીકરા ડાયો છે હો. તો ફેમિલી ઘરનું કામ એટલું બધું છે, નવરાય જરાય નથી ને તો દવાખાને જવું જ પડ્યું હતું એમ, કેમ કે આખી રાત કાલ તો બહુ દુખાવો થતો હતો કે નહીં, એટલે પછી સવારે વહેલા હારે જ અમે સાત વાગ્યામાં જ દવાખાને ગયા, કેમ કે રહેવાતું જ નહોતું. તો પછી અહીંયા જો આમ પાટો આવો બાંધી દીધો છે અને હોજો છે એમ કીધું, બધાને દવા આપી છે. તો બધી આ બધી છે ને આ દવા પીવાની છે. તો બપોરા કરી લીધા તો હું કહું દવા પી લઈ કા, તો તું મારા હાટુ પી કે ટીકડી કાઢી કાઢી ના પડે, મને દવા જ ન ગમે.
મને હાલ લાગે.
તને હાલ લાગે? મને આ એવી દુખાવો બહુ થાય ફેમિલી. મને એમ પેલા એમ હતું કે આ રક્તક થઈ ગયેલી છે, પણ આ રક્તક ન થયેલી, પણ આ હોજો ચડી ગયો છે, હાવ આમ હોજો આવી ગયો છે. પછી ગરમ પાટો બાંધી દીધો અને સ્પ્રે ને એવું બધું આપ્યું છે, તો એ કે સારું થઈ જાય એમ કીધું છે. હા, બ એટલી બપોરની છે ને, તો બે બપોરની ટીકડી છે, તો પી લો.
બે છે.
ને બીજી છે હા સવારની છે, તો દવા પી લઈએ હવે. દવા મજા ન આવે. બે ત્રણ દિવસ તો બહુ સહન કર્યું, પછી હું કહું હવે રેવા હે નહીં, સંદીપને કહું. તો પછી જો દવાખાને જઈ આવ્યા ને તો અમે સ્પ્રે ને એવું બધું લગાડીએ ને તો સારું લાગે ત્યાં સુધી, ને દવા પીએ ત્યાં સુધી સારું લાગે. પછી આમ દુખાવો બહુ હજી બહુ થાય છે, પણ હજી બે દિવસ પછી બતાવવા જવાનું કીધું છે, કેમ કે સારું ન થાય ને તો બે દિવસ પછી પાછું દવાખાને બતાવવા જવાનું થાય. તો હવે જોઈ ને દવા પી લીધી છે. હવે બે ભાઈને હોરાઈ દીધા અહીંયા, અને મારા બાની ટેમ્પો લઈને વૈયા ગયા છે પાછો પોણીનો ફેરો ભરવા. જો અહીંયા છે ને આમ પાથરી દીધું એટલામાં, ને જે એટલું થોડુંક રહ્યું છે એવું બધું છે, તો એટલે પોણી પૂરવાની બાકી છે હવે. તો એટલે હવે પોણી પૂરવાનું હવે થોડુંક એક બે ફેર આવશે એટલે પોણી પૂરાઈ જાય. બધા છોકરા જાગી જાય, જો બધા ગુલ્ફી ખાય,
આમાં ઈ મારી આવી.
બધા હાટો જો ગુલ્ફી લાવ્યા છે અટાણે, તો બધા હાટો ગુલ્ફી લાવ્યા છે. તો આવો બધા તમે ગુલ્ફી ખાવા, કેમ કે કામ કરી કરીને થાક્યા ને એટલે ગુલ્ફી લઈ આવ્યા છે. હવે જો અમારા પૂજાબેન ખાય.
હા, ગુલ્ફી ખાવા.
હા દર્શન, તારે કેવી છે? હા બા, તારે એવી છે? હા, આ છે ને મને બા કે જઈ એવી છે. હા જઈ એવી, હા એવી છે. હા રેડી રેડી, મસ્ત મસ્ત છે હો, ખાધે રાખો.
તો અહીંયા બધે પૂરાઈ ગયું ને છેલ્લું.
હા હવે આ સેલું ત્રણ ફેરા હારા તો ભરાઈ ગયું કાબા વહેરી.
હા,
હા
હવે વેકરો બે ફેરા લાવ્યો ને.
હોલ પર જો બા બેહી ગયા.
બા પણ વેકરો આમાં
રે
શું કરે?
ફળિયામાં ફળિયામાં ફળિયામાં
અહીં થોડી સાયકલ લકારાય.
આમાં કેમ સાયકલ કરી?
હા.
હે દર્શન,
આમાં નો આવે.
હે આમાં કરાય? હે હે
કાલુડિયા પણ.
કાલું કરે. પવન મસ્ત મજાનો ઉડે છે ને આ દર્શનભાઈ ને પતિકભાઈ ને બધા નવરાઈ દીધા, કેમ કે અટાણું બધા ધૂળ વીકતા અને અમારે બધું પોવણીનું કામ હતું આજ, તો આખો દી કઈ નવરાજ નતા, આખો દી કામ કામ હતું આજ તો. તો બધું પોવણીનું કામ કમ્પ્લીટ કરી નાખ્યું છે અને હવે ધૂળ ધમા થયા એટલે હવે જઈ નાવા, તો નાહી આવીએ. તો બસ હવે આજનો વ્લોગ કાંઈ સુધી રાખીએ. તમને આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર કહેજો અને વિડીયો ગમે તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ફેમિલી. તો હવે મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો, બાય બાય. સબસ્ક્રાઈબ કરી દેજો અને જય માતાજી.